જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં છો? અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે અમે ફરવા જવાના હતા અને હું અને ભાવિકા મારા ચશ્મા લેવા ગયા, કીધું એટલે ચશ્મા લઈને આવીને મને ચશ્મા આપી દેશે. પછી મારા બા આમ કેમ મારા બા ગોદડા હકેલતા હતા. તો પછી અમારે નથી હવે નીકળવાનું હતું, ફરવા જવાનું, પણ હજી નક્કી નહોતું કે ક્યાં ફરવા જવાનું છે. બહાર જઈને અમે નક્કી કરવાના હતા ફરવા ક્યાં જવાનું છે. એટલે અમે પછી પાનીતળા ગયા, એટલે અમારા ભાઈબંધ સાથે મુલાકાત થશે. અમારા પરવીનભાઈ પાનીતળા આવી રહ્યા હતા. તો ચાલો હવે આપણે ચશ્મા વચમા પહેરીને નીકળી જઈએ છીએ. હવે ભાવિકાને કીધું હેન્ડ ઠેલો બેલો લઈ લે. પછી મારા બા ફોન જોવા માંડ્યા, ફોન કાચ કેમ તૂટી ગયો છે એમ પૂછતા હતા. તો મેં કીધું ફોન પડી ગયો છે હાથમાંથી. જો નહીં જોતા હતા નિરાંતે ફોનમાં શું થઈ ગયું છે. તો મેં કીધું કાચ બાચ તૂટી ગયો છે, હાથમાંથી પડી ગયો હતો. કે નવો ફોન લીધો તો એ છે. મેં કીધું ના ના, નવો ફોન નહોતો લીધો, આ તો જૂનો ફોન હતો પહેલાંનો, હાચવીને રાખજે એમ ભાવિકાને કીધું. ભાવિકાએ ફોન લઈ લીધો અને પછી ચાલો પગે લાગી લીધું, મેં પણ લાગી લીધું અને ભાવિકાએ પણ લાગી લીધું. હવે મને એમ થયું કે હાલો ચાલો ત્યાં આપણે હવે નીકળી જઈએ છીએ, બાય બાય, ચાલો ત્યાં આગળ જઈને. હવે અમે ગાડી લઈને નીકળી ગયા છીએ, હું અને ભાવિકા. અને ક્યાં પરવીનભાઈનો ફોન આવી ગયો, ગાડી લઈને જતા હતા તે તરત ફોન ઉપાડીને આપણે પૂછ્યું ક્યાં છો? તો પરવીનભાઈ કે હું પાણીતળા પગવા આવ્યો છું, તમે પાણીતળા આવો. અને મેં કીધું અમારો થોડોક રોડ ખરાબ છે, એટલે મેં કીધું અમે થોડીક વાર લાગશે, ધીમી ધીમી ગાડી હાંકવી છે, કેમ કે રોડમાં બહુ ખાડા પડી ગયેલા હતા. ત્યાંથી સીધા પહોંચી ગયા પંપે. પંપે પહોંચી ગયા, પરવીનભાઈ ભેગા થઈ ગયેલા હતા. પરવીનભાઈ મારી પાછળ ઊભા છે. મેં કીધું ચાલો પેટ્રોલ નાખી લેવી, કે પેટ્રોલ નખાવા ગયા તો પેટ્રોલ હતું જ નહીં. અને આ બાજુ બધી મંડળી ઊભી હતી અને અમારો કાળો ઊભો હતો અને ભાવિકા દાંત કાઢતી હતી. પછી અમે કીધું ચાલો આગળ પેટ્રોલ પંપ છે, ના જઈને પેટ્રોલ પુરાવીશું. એટલે અમે કીધું ચાલો નીકળી જઈએ છીએ અહીંથી, પણ વિડીયોમાં કન્ટિન્યુ. આગળ પેટ્રોલ પંપે ગયા ત્યાં પેટ્રોલના પુરાવી લીધું ને પછી ઘોડીને દઈ દીધી અમને. તો ઘોડીને મેં કીધું ચાલો તો તું આગળ ગાડીમાં બેસી જા. અને હવે અહીંથી અમે નીકળવાના હતા પહેલાં જવા માટે. પહેલાં જવાનું હતું ગોપનાથ, એટલે અમે ગોપનાથ માંથી નીકળી. હલો પરવીનભાઈની અહીંથી હવે એ સીધા બગદાણા જાય છે, અમે જઈ રહ્યા છીએ સીધા ગોપનાથ. જો એ આમ બગદાણા બાજુ ભાગે છે. હાલો પરવીનભાઈ, આવજો. રામ રામ, જય શ્રી કૃષ્ણ. કા મારે ઓલું ગીત ગાવાનું હતું, હમ જુદા હો પરવીનભાઈ, પરવીનભાઈ આમ ગીત ગાવાનું હતું, હમ જુદા હો ગયે રાસ્તે ખો ગયે. તમે આવો, તમે આવો. અત્યારે મિત્રો અમે તળાજા પોગવા આવી ગયા છીએ ને અમારી સાથે છે, હે બસ થોડુંક આઘું રહ્યું છે તળાજા, કેમ કે અમારી સાથેથી પરવીનભાઈ વૈયા ગયા. બહુ હવે એમ થાય કે પરવીનભાઈ વૈયા ગયા, મજા નહીં આવે બહુ. સારું તો કોઈ વાંધો નહીં, આપણે બધે જઈએ છીએ, તમને બધે આપણે લઈ જઈએ, બધે લોકેશન બધે મજા આવે એવું છે ફરવાનું. ચાલો તી વિડીયોમાં.
અત્યારે મિત્રો આપણે દર્શન કરીને દરિયા કાંઠે એવા છે, જોઈ શકો છો તમે. આ દરિયામાં આવી જાય છે. હવે હમણાં અંદર જ પડી જવાનું, ડાયરેક્ટ પડી જવાનું ભાઈ. હા. મસ્ત મજાનો પવન આવે છે ને મજા આવે, આનંદ આવે એવો પવન છે, એટલે વાંધો નહીં આવે વાલા, મજા આવશે થોડીક અહીંયા બેસવાની છે. અહીં પવન આવ્યો કા? પડતી નહીં, પડતી નહીં, પડતી નહીં. વાવ, મસ્ત નજારો આવે હો. ઓ વાલા, મત દરિયાની પડખે રહીને ઊભા રહી ગયા છે ને વેળુની મોજા મોજા માર્યા જ કરે છે. અને હવે આ પાણીમાં ધુપકો મારવા જઈ રહી છે. હવે આપણે ભાવ ધુપકો મારી આપણે જોશું. સાલ ભાવ ધા ધોડ એમ થોડું હાલે હે ભાઉ ભાઈ ધુપકો નહીં મારે, વેટ થાય ભાઈ, પછી નિરાંતે પછી ફરીથી આપણે પાછા હમણાં કેવું ધુપકો મારવા. વાહ, પછી પહેલી પાણીપુરીની ડીશ અહીંયા આવી ગઈ છે ગોપનાથની અંદર. હજી તો કેટલી પાણીપુરીની ડીશ ઉલે એનું નક્કી નહીં. એ તો સાંજે ધરાઈને ધરાઈને ખાઈ જતો હોય, પાણીપુરી ના મળતી.
તમને કોણ, તમે ખાવ? તમને કોણ ના પાડે?
અમારે ના ખાઈ,
ના ખબર છે, ઉપર ચાંદી પડી એટલે.
મને ના ભાવતી. હા, લે લે લે.
જો વાલા, જો કેવો મસ્ત બધા ફોટા પાડે છે અહીંયા આવી દરિયા કાંઠે, મોટા નાના ને ગઢિયા ને બધા. કેવું બોલો જઈને રહ હવે પાણી મોઢામાં તોય નહીં. આપણે વાલા ગોળો ખાઈ લીધો, આજ ખાઈ લીધો, હવે ખાઈ દરિયા બહુ નિરાંતે ખાય. પૈસા દેતા આવજો, દે દે ને
તમારા પાસે
દઈ ગયા. હાલો હાલો જી, આપણે જઈએ દરિયામાં નાવા. દઈ દે ને પૈસા.
ફરક કેવો છે પણ?
ચાલો વાલા, અહીંથી હવે અમે નીકળીએ છીએ બીજે જ ગોપનાથ. ગોપનાથમાંથી રજા કા મસ્તરામ ધરા જાય છે. વિડીયોમાં બનાવેલો. મસ્તરામ બાપુના દર્શન કરીને મિત્રો આપણે અહીંયા ઘડીક બેઠા છીએ પવનના, કેમ કે આજે બહુ જ ગરમી છે, એટલે માણસો આવ્યો હોય એટલે ગરમી પણ થાય. આ દર્શન બર્શન કરીને આવ્યા છે. વીડિયો ઉતારવાની તો મનાઈ હતી, પણ આપણે તોય છતાં આપણે જો આ બેઠા બેઠા એટલું તમને બતાવી દેવાય છે. બતાવી દીધું તમને મંદિર. મંદિર છે મસ્તરામ બાપાનું, બહુ મજા આવે એવું મંદિર છે. જરૂરથી અહીંયા પધારો. હેલો મિત્રો, આપણે હવે નીકળી જઈએ છીએ કોટડા જવા માટે. મારી પાસે કાઢી નાખી ભાઈ. મારા કોટડા પહોંચી ગયા છે હો. બેટા બેટા ન પડાવે હો.
એક જ બધા ક્યાં કહું આંગળી.
પાણી હા ઓરું.
ચાલો મિત્રો, હવે અમે કોટડાથી માં ચામુંડા માની રજા લેવી છે ને હવે આપણે નીકળવી છીએ અહીંથી. જય ચામુંડમાં. આપણે ઘરે જવા, મોગલમાના મંદિરે ધામે જવા માટે સારુંથી અમારા વિડીયોમાં કન્ટિન્યુ બધા બના રહેજો. અને આ ગોતવા મળી છે કરીશલા ચપ્પલ ધોક કરીશલા ગોતે. હમ.
સાફ કરી નાખ્યા.
બે અડધો અડધો ખાધો. આવો ડોડા ખાવા બધા. આમ બે તો ખાધા, તમે આવો કોટડા ખાવો હોય તો અમારે આગળ નહીં હો. ભલાવો.